નમસ્કાર, નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. ડેડિયાપાડાના ધારાસભ્ય Chaitar vasava કોઈક ને કોઈક મુદ્દાને લઈને ગુજરાત સરકારની સામે પડી રહ્યા છે. ગઈકાલે તેઓએ ગરુડેશ્વરમાં બંધાઈ રહેલા આદિવાસી ટ્રાઇબલ મ્યુઝિયમની મુલાકાત લીધી હતી. છ વર્ષ થઈ ગયા, તમામ પ્રોજેક્ટો પૂરા થઈ ગયા, પરંતુ આ આદિવાસી મ્યુઝિયમ કેમ બંધાઈ નથી રહ્યું? તેમાં સાત કરોડનું માટી કૌભાંડ થયું ત્યારે એની તપાસ કેટલે પહોંચી છે? એજન્સીઓ વારંવાર કેમ બદલાય છે? તમામ મુદ્દાઓને ગઈકાલે તેમણે સ્થળ મુલાકાત કરી હતી અને મીડિયા સાથે પોતાની વાત રજૂ કરી હતી.
આજે અમે Kevdiya ખાતે National Museum of Tribal Freedom ફાઇટરના મુલાકાતે અહીંયા પધારેલા છે. દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદીજીએ એકત્રીસ દસ બે હજાર અઢારના રોજ આ મ્યુઝિયમનું ખાતમુહૂર્ત કર્યું હતું. એ બાદ જેટલા પણ પ્રોજેક્ટો આવ્યા છે તમામે તમામ પ્રોજેક્ટો પૂર્ણ થઈ ગયા છે, પણ જ્યારે આ ટ્રાઇબલ મ્યુઝિયમના કામમાં અધિકારી અને સરકારને રસ ના હોય એવું અમને લાગી રહ્યું છે. આજે છ વર્ષ પૂરા થવા આવ્યા છે. બસો ને અઠ્ઠાવન કરોડ રૂપિયા હમણાં પણ આ ચાલુ વર્ષે નાણાકીય વર્ષમાં પણ ફાળવવામાં આવ્યા છે. અગાઉ એકસો ને સાડત્રીસ કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા હતા. છતાં આ મ્યુઝિયમની હાલત તમે જોઈ શકો છો કે આજે પણ આ મ્યુઝિયમ આપણને ખંડેર હાલતમાં હોય એવું લાગે છે. ત્યારે અમે સરકાર અને અધિકારીઓને કહેવા માંગીએ છીએ, આદિવાસી વાસી સમાજનો ઇતિહાસ ગૌરવશાળી છે. આદિવાસી ક્રાંતિકારીઓએ દેશની આઝાદીની ચળવળમાં ખૂબ મહત્ત્વની ભૂમિકાઓ ભજવી છે અને શહીદી વહોરી છે. ત્યારે એમના ઇતિહાસને ઉજાગર કરવા માટે કેમ રસ નથી જાગતો એ પણ એક સવાલ ઊભો થાય છે. ત્યારે આ મ્યુઝિયમ તાત્કાલિક ધોરણે એમની જે પણ ઘટતી કાર્યવાહી હોય કરવામાં આવે અને આ મ્યુઝિયમને આવનારા સમયમાં તૈયાર કરીને એને ખુલ્લું મૂકવામાં આવે એવી અમે સરકારને વિનંતી અને અપીલ પણ કરી રહ્યા છીએ. હાલના તબક્કે અમે આવ્યા છે, લગભગ આજે ત્રીસથી પાંત્રીસ ટકા જ કામ હજુ થયું છે. હજુ તો એની ચાલ સિત્તેર ટકા કામ બાકી છે. અને અહીંયા ખૂબ મોટા પ્રમાણમાં ભૂતકાળમાં માટી કૌભાંડો થયા હતા અને ખુદ ભૂસ્તર શાસ્ત્રી ખાણ ખનીજ વિભાગે ફરિયાદ કરી છે, છતાં સરકારે ભીનું સંકેલીને આરોપીઓને છાવરવાનું કામ કર્યું છે. કેમ કે સંધિ અધિકારીઓના નામ ખુલેવા હતા, ભાજપના નેતાઓના નામ ખુલેવા હતા. તો એ પાંચ કરોડથી વધારે માટી ભ્રષ્ટાચાર, માટી કૌભાંડના કાર્યવાહી કેમ કરવામાં નથી આવી એ પણ પ્રશ્ન ઊભો થાય છે. આમાં પણ જે તે એજન્સીઓ આવી છે એ તમામ સરકારના કેબિનેટ કક્ષાના મંત્રીઓના લાગતા વળગતાની એજન્સી છે અને આજે છ વર્ષ પૂર્ણ થવા આવ્યા છે, છતાંય આ કામમાં એટલા કરોડો રૂપિયાનો ખર્ચો થયો છતાં આ કામ આજે અધૂરું પડ્યું છે. ત્યારે સરકારને કેમ ટ્રાઇબલ મ્યુઝિયમમાં રસ નથી, એમના અધિકારીઓને રસ નથી, એ બાબતે આવનાર દિવસોમાં અમે ગાંધીનગર લેવલે, કેન્દ્ર લેવલે રજૂઆત કરવાના છે. ઓક્ટોબર મહિનામાં જ્યારે માન્ય નરેન્દ્રભાઈ મોદીજી અહીંયા આવ્યા હતા ત્યારે એમને લેખિતમાં રજૂઆત કરી હતી. હાલના તબક્કે પણ અમે ગુજરાતના ગુજરાતના સીએમ અને પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્રભાઈ મોદીજીને અમે રજૂઆત કરવાના છે. અધિકારીઓ જવાબ જ નથી આપતા, કેમ કે અહીંયા ખૂબ મોટું માટી કૌભાંડ થયું છે, ખૂબ મોટા આ કામમાં ભ્રષ્ટાચારો થયા છે અને એમાં મંત્રીતંત્રીઓના લોકો આમાં ભાગીદાર છે અને અહીંના સનદી અધિકારીઓ ભાગીદાર હોવાથી કોઈ જવાબ જ નથી આપતા. પણ આદિવાસી સમાજનો ઇતિહાસ ઉજાગર કરવા માટે આવનાર દિવસોમાં અમે બધા ભેગા થઈશું અને ગુજરાત લેવલે અને સેન્ટ્રલ લેવલે રજૂઆત કરીશું.
તો તમે જોયું, ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ સરકાર પર ખુલ્લા આક્ષેપ કર્યા કે એક વખત બસો અઠ્ઠાવન કરોડ અને બીજી વખત એકસો ને સાડત્રીસ કરોડ ફાળવ્યા. છ વર્ષ થઈ ગયા, તમામ પ્રોજેક્ટો પૂર્ણ થઈ ગયા, પરંતુ આદિવાસી ફ્રીડમ ફાઇટર મ્યુઝિયમનું કામ હજી પણ અધૂરી છે અને એમાં કેબિનેટ કક્ષાના મંત્રીઓના લાગતા વળગતાની એજન્સીઓ આમાં કામ કરી રહી છે અને ભ્રષ્ટાચાર કરી રહી છે. તો આ છે વિકાસનું સત્ય. ફરી મળીશું નવા વિડીયોમાં.